હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ બાવળીયાળી ધામ, જ્યાં શ્રી નગાલાખા ઠાકર ભગવાનના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય તેથી ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે, એમાં અંદાજિત સાતસો વીઘા જમીનની અંદર ભવ્ય જે આયોજન છે એની અંદર બાવીસ ડોમ બનાવવામાં આવેલા છે. તદુપરાંત આ જગ્યા ઉપર ભાવિ ભક્તો માટે પાંચ ડોમ જે રહેવા માટેના છે અને અહીંયા જે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના છે, નામી અનામી કલાકારો આવવાના છે. તદુપરાંત એકાવન હજાર દીકરીઓનો મહારાસ યોજાવાનો છે. તદુપરાંત એના પછીના દિવસે જે લાકડી રાસ છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. તદુપરાંત આ જગ્યા ઉપર શ્રીમદ ભાગવત કથા જ્ઞાન જ્ઞોપ યજ્ઞનું જે ભવ્ય આયોજન થઈ રહ્યું છે એમાં વક્તાની વાત કરીએ તો Ramesh bhai Oza રહેવાના છે. અને બેક સાઈડ ઉપર તમે જુઓ, ખૂબ જ સુંદર મજાનો જે ગેટ શણગારવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપી. વિડીયોમાં છેલ્લે સુધી જોડે રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. કથા ડોમની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાનું જે ભવ્ય તેથી ભવ્ય જે ડોમને શણગારવામાં આવે છે. અહીંયા ભાવિ ભક્તો માટે બેઠવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને શરૂઆતમાં જો એન્ટ્રી ગેટમાં બે હાથીને પણ મેકવામાં આવેલા છે અને ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે સંપૂર્ણ વ્યવસ્થા આ જગ્યા ઉપર ગોઠવવામાં આવી છે. તમે ઉપરની તરફ જુઓ, હેલિકોપ્ટરના પાંખડા જેવા સરસ મજાના જે પંખા પણ ગોઠવવામાં આવેલા છે. અહીંયા ભાવિ ભક્તોને રસપાન કરવા માટે ખૂબ જ સરસ મજાની જે ખુરશી ઉપર બેઠીની વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો આપણે વ્યાસપીઠના ટેસ્ટ તરફ જઈને તેમના દર્શન કરીએ. ડોમની અંદર એન્ટ્રી તો કરી ચૂકી છે. અહીંયા ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે સરસ મજાના ફુવારાની પણ વ્યવસ્થા કરેલી છે અને અહીંયા એક જે એન્ટ્રીની ગેટની અંદર જો આ રીતના અલગ અલગ ફૂલદાનીની પણ વ્યવસ્થા કરેલી. ખૂબ જ સુંદર મજાનું આ જગ્યા ઉપર જે આયોજન કરવામાં આવે છે. હવે હું વાત કરું કે આ જગ્યા ઉપર જે મહોત્સવનો સમય છે ચૌદ માર્ચ બે હજાર પચીસથી લઈને બાવીસ માર્ચ સુધી જે ભવ્ય તેથી ભવ્ય જે આયોજન થયેલું છે તેની સંપૂર્ણ માહિતી હું સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. તદુપરાંત અહીંયા જે સવારે અંદાજિત આઠ વાગ્યાથી લઈને સાંજના બાર વાગ્યા સુધી અહીંયા જે અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે. ચાલો હવે વ્યાસપીઠના દર્શન કરીએ. હા મિત્રો, તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો, વિડીયોને લાઈક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વ્યાસપીઠની ખૂબ જ નજીક પહોંચી ગયા છે. અહીંયા ભાવિ ભક્તોને મહેમાનોને જે બેહવા માટે સરસ મજાની જે સોફાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે બંને સાઈડ ઉપર. અને હવે ચાલો આપણે વ્યાસપીઠના દર્શન કરીએ.
કથાડોમની એક્ઝિટ પાછળની તરફ આપણે આવી ગયા છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાનો વિશાળ જે ડોમને શણગારવામાં આવે છે. આ જગ્યા ઉપર વીવીઆઈપી મહેમાનો, આમંત્રિત મહેમાનો માટે ખૂબ જ સુંદર મજાનું જે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત હવે હું તમને જે એક્ઝેક્ટ તેમની પાછળની તરફ લાડ બધા ઘણા બધા વીવીઆઈપી ટેન્ક સિટી બનાવવામાં આવેલી છે. ચાલો આપણે તે ટેન્ક નિહાળીએ, અહીંયા કઈ રીતના રહેવા માટેની વ્યવસ્થા છે તે પણ હું તમને બતાવું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. હું સંપૂર્ણ માહિતી તમને એક વિડીયોમાં બતાવીશ. બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાની રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. આ જગ્યા ઉપર ટેન્ક સિટી તમે જોવો છો, વીવીઆઈપી અંદાજિત ચાર ભાવિ ભક્તો માટે રહેવાની ફૂલ સગવડતા બનાવવામાં આવી છે. ચાલો હવે હું તમને જે નામી અનામી કલાકારો આ જગ્યા પર આવવાના છે, તદુપરાંત અહીંયા જે ભવ્ય તેથી ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન થયેલું છે તે જગ્યા ઉપર લઈ જઈ રહ્યો છું. પહેલા તો આપણે જે સામેની તરફ છે ને કથાડોમ નિહાળ, એક્ઝેક્ટ તેમની પાછળની તરફ વીવીઆઈપી મહેમાનો માટે જે ભોજન પ્રસાદ અને રહેવા માટેની વ્યવસ્થા છે. અને અહીંયા તે સામેની તરફ તમે જે જોવો છો ને તેના લોક ડાયરા માટેની વ્યવસ્થા કરેલી. હવે મિત્રો આપણે પહોંચી ગયા છે અહીંયા નામી અનામી કલાકારો દ્વારા ભવ્યથી અતિ ભવ્ય સંતવાણીનું આયોજન કરેલું છે. અહીંયા તમે જોવો, ખૂબ જ સુંદર મજાનો જે સ્ટેજ બનાવવામાં આવેલું છે. આ જગ્યા ઉપર ચૌદ તારીખથી લઈને બાવીસ તારીખ લગી અલગ અલગ પ્રોગ્રામો રહેવાના છે. તદુપરાંત તેમની માટે અહીંયા ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે, તમે નિહાળો. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભોજન પ્રસાદ વિભાગની અંદર. આ જગ્યા ઉપર અંદાજિત ચાર ડોમ તે ભોજન પ્રસાદ માટે બનાવવામાં આવે છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. એક જે તે ભોજન પ્રસાદ ડોમની સામેની તરફ જ પાંચ ડોમ જે રહેવા માટે બનાવવામાં આવેલા છે. અહીંયા તમે જુઓ, સામેના જે પાંચ ડોમ છે તે રહેવા માટે છે અને અહીંયા એક અલગ ડોમ છે તે સાધુ સંતો માટે વિશ્રામ ગૃહ માટેનો જે વ્યવસ્થા કરવામાં આવી છે, રહેવા કરવા માટેની છે. એક જે એની આગળની તરફ તમે જે જોવો છો ને તે નગાલાખા ઠાકર બાપાનું જે મંદિર છે. ચાલો આપણે તેમના દર્શન કરીએ અને એ જગ્યા ઉપર એકસો ને અગિયાર ફૂટની જે અગરબત્તી પ્રજ્વલિત કરવામાં આવી છે એમના પણ દર્શન કરીએ. ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા ખૂબ જ સુંદર મજાની કરવામાં આવી છે. અહીંયા તમે જો ઘણા બધા લાઇનમાં કાઉન્ટર ગોઠવવામાં આવ્યા છે. ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે સરસ મજાના હેલિકોપ્ટરના પાંખડા જેવા પંખા છે અને ઘણા સ્વયંસેવકો જે અત્યારે સાફ સફાઈ કરી રહ્યા છે. ભોજન પ્રસાદમાં મોહનથાળ, બુંદી, ગાંઠિયા, રોટલી, બે જાતના શાક, રીંગણા બટેકા અને કઠોળ અને દાળ ભાત.
બધા જ લોકો ભોજન પ્રસાદ લેવા માટે બેસી ગયા છે અને અહીંયા ઉપરની તરફ જો પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ભોજન પ્રસાદની એક્ઝેક્ટ પાછળની તરફ આ જગ્યા ઉપર લાખો માણસોનું જે પ્રસાદી બનાવવામાં આવે છે તે જગ્યા ઉપર હું તમને બતાવી રહ્યો છું. એક સાથે એક લાઇનમાં છવ્વીસ જે ચૂલા છે અને એક્ઝેક્ટ બીજી લાઇનમાં છવ્વીસ, એમ ટોટલ અંદાજિત બાવીસ ચૂલા ઉપર જે દેશી ચૂલા ઉપર ભોજન પ્રસાદ બનાવવામાં આવે છે. શર્મામાં તમે જુઓ ઘણા બધા ભાઈઓ દ્વારા સાદુ રોટલી બની રહી છે અને વચ્ચે તમે જે ટ્રેક્ટરો નિહાળી રહ્યા છો ને તે ટ્રેક્ટરો ભોજન પ્રસાદ લઈ જવા લાવવા મેકવા માટેના ટ્રેક્ટરો છે. ચાલો હવે અહીંયા આ આરામ કરવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે બહેનો માટે અથવા ભાઈઓ માટે, બે માટે અલગ અલગ જે ડોમ છે તે જગ્યા ઉપર નિહાળી. હવે મિત્રો અમે જઈ રહ્યા છીએ અહીંયા ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે તે જગ્યા ઉપર. અહીંયા તમે જુઓ કે રેલગાડી છે, સામેની તરફ બ્રેક ડાન્સ છે, અહીંયા પણ અલગ અલગ રો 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 ફેરે છે. અહીંયા ભોજન પ્રસાદ તેમજ નાસ્તા માટેની અલગ અલગ વસ્તુઓ છે, દુકાનો બનાવવામાં આવી છે. હા મિત્રો, આપણે પહોંચી ગયા છે અહીંયા વિશ્રામ કરવા માટે ચારથી પાંચ ડોમ બનાવવામાં આવેલા છે તે જગ્યા ઉપર. અહીંયા તમે જુઓ ત્રીજા બીજા નંબરનો ડોમ છે. આ ડોમની અંદર તમે જુઓ અહીંયા સામેની તરફ ઘણા બધા ગાડલાની વ્યવસ્થા કરવામાં આવી છે, ટાઈટ ન હોય તે માટે ગોદડા, અને અહીંયા જે ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે સરસ મજાની પંખાની પણ વ્યવસ્થા કરેલી છે. ચાલો ડોમની અંદર જે નિહાળી અને શરૂઆતમાં જે પહેલો ડોમ છે ને તે સાધુ સંતો માટે છે અને પછીના બે થી ત્રણ ડોમ જે બહેનો માટે બનાવવામાં આવેલા છે અને અહીંયા લાઇનમાં ભાઈઓ માટે છે. ચાલો અંદર જઈને કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે જોઈએ. આ ચાર ડોમ છે ને તે આરોગ્ય કેન્દ્ર માટે બનાવવામાં આવેલા છે. મિત્રો આપણે પહોંચી ગયા છીએ નગાલાખા ઠાકર બાપાના દર્શન માટે. અહીંયા તમે જુઓ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શન માટે આવે છે અને અહીંયા તમે ધજાદંડના પણ દર્શન કરી રહ્યા છો. હવે આપણે અંદર જઈને દર્શન કરશું. તદુપરાંત આ જગ્યા ઉપર એકસો ને અગિયાર ફૂટની જે અગરબત્તી પ્રજ્વલિત કરવામાં આવી છે તેમના પણ દર્શન કરવા જશો. અહીંયા તમે જુઓ સામેની તરફ જે અગરબત્તી પ્રજ્વલિત થઈ રહી છે. પહેલા તો આપણે ઠાકર બાપાના દર્શન કરીને આગળ વધીએ.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ એકસો ને અગિયાર ફૂટની જે અગરબત્તીને પ્રજ્વલિત કરવામાં આવી છે તે જગ્યા ઉપર. અહીંયા તમે જુઓ, ખૂબ જ વિશાળ જે અગરબત્તી છે અને અહીંયા તેમની રક્ષા કરવા માટે હનુમાનજી દાદા પણ બિરાજમાન છે. ચાલો આપણે તેમના દર્શન કરીએ. જય ઠાકર. આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો તમે સુરતથી અથવા તો અમદાવાદથી આવતા હો તો ધોલેરા સુધી આવી જાઓ અને ધોલેરાથી અંદાજિત પચીસ કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. અને વાત કરીએ ભાવનગરથી, ભાવનગરથી આ સ્થળ ચાલીસ કિલોમીટરના અંતરે જે આ આવેલું છે. તો મિત્રો, આ હતો સંપૂર્ણ માહિતીનો વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ઠાકર, જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.